મેં મારી કુર્તી થોડી ઊંચી કરી જેથી મારું પેટ દેખાય અને પછી હું ઊંઘવાનો ઢોંગ કરવા લાગી. થોડીવાર પછી વિવેક અંદર આવ્યો અને ધીમે ધીમે પલંગ પર બેઠો. તેને લાગ્યું કે હું સૂઈ ગઈ છું, પણ હું હજી જાગતી હતી. તેણે સંતરાથી રમવાનું ચાલુ કરી દીધું. હું થોડી વાર કાંઈ ના બોલી. પછી જે થયું તે વિડીયોમાં આગળ જાણીશું. તો વિડીયો મિત્રો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્તે મિત્રો, મારું નામ નીતા છે. હું હાલ ચેન્નાઈ શહેરમાં રહું છું. મારા પરિવારમાં મારી માતા, પિતા અને મારા કાકા રહે છે, જેમના થોડા સમય પહેલાં જ લગ્ન થયા છે અને મને એક નાનો ભાઈ છે, તેનું નામ વિવેક છે, જે હાલમાં 15 વર્ષનો છે અને હું 22 વર્ષની છું. મને વાસણ, સંગીત અને નવી જગ્યાઓની સફર કરવી બહુ ગમે છે. મારા વ્યક્તિત્વ અને દેખાવમાં કંઈ એવી આકર્ષકતા છે, ઘણી વખત લોકો આપમેળે મારી તરફ આકર્ષાઈ જાય છે અને મારું ફિગર એવું છે કે કોઈ પણ છોકરો મને જોયા પછી આ બધી વસ્તુઓ કર્યા વિના રહી શકતો નથી. મેં મારા કાકા અને કાકીને ઘણીવાર આ બધું કરતા જોયા છે, પણ મેં ક્યારેય કોઈની સાથે આ બધું કર્યું નથી. હવે હું વાસ્તવિક વાત પર આવું છું. આ ઘટના લગભગ 7 મહિના પહેલાંની છે. હું રોજની જેમ સ્કૂલેથી પાછી આવીને મારા રૂમમાં આરામ કરી રહી હતી. મમ્મી પપ્પા એક સંબંધીના ઘરે ગયા હતા. હું તે દિવસે સ્કૂલમાંથી થોડી જલ્દી પાછી આવી ગઈ હતી. મારા ભાઈએ એ વાતની ખબર ન હતી. ભાઈની પરીક્ષા ચાલી રહી હતી. મમ્મી પપ્પા ક્યાં ગયા છે એ મને ખબર ન હતી, એટલે હું એમને પૂછવા તેમના રૂમમાં ગઈ. ભાઈ પલંગ પર સૂતો હતો અને સાથે અભ્યાસ પણ કરી રહ્યો હતો. રૂમનો દરવાજો ખુલ્લો જ હતો, એટલે ખટખટાવ્યા વગર અંદર પ્રવેશ કર્યો. પણ મને અચાનક સામે જોઈને વિવેક ડરી ગયો અને તરત જ ઊભો થઈ ગયો અને બેસી ગયો. મેં તેને પૂછ્યું કે મમ્મી પપ્પા ક્યાં ગયા છે? તેણે થોડા ડરેલા અવાજે જવાબ આપ્યો કે તેઓ બહાર ગયા છે. મેં થોડી હમદર્દીથી પૂછ્યું, શું વાત છે, તું આટલો કેમ ડરી ગયો છે? એમણે મને કહ્યું, કશું નહીં, ત્યાં ડરવાનું શું વાત હોઈ શકે, મને ફક્ત પરીક્ષા થોડી ચિંતા છે. મેં કહ્યું, ચિંતા ના કર, તું પેપર સારું લખીશ. પછી હું ધીરે ધીરે રૂમમાંથી બહાર નીકળી ગઈ. કંઈ તો મને પણ અણસાર થયો. મને એવું લાગ્યું કે વિવેક મારાથી કંઈક છુપાવી રહ્યો છે. બીજા દિવસે તેની પરીક્ષા હતી અને તે સવારે પરીક્ષા આપવા માટે ગયો હતો. મારી સ્કૂલમાં 2 દિવસ રજા હતી, એટલે હું વિવેકનો રૂમ સાફ કરતી હતી. હું રૂમમાં સાફ કરી રહી હતી ત્યારે મેં જોયું કે વિવેક પુસ્તક પર પડ્યું હતું.
મેં તેને પુસ્તક ઊંચું કરીને કબાટમાં મૂકવા ગઈ તો તે દરમિયાન એક બીજું પણ પુસ્તક નીચે પડી ગયું. જેમ જ મેં પુસ્તક જોઈને પાનામાં લટકાવ્યા અને આઘાત લાગ્યો. છોકરીઓના અશ્લીલ ચિત્રો હતા, જાતિ વિષયક અશોભનીય માહિતી લખેલી હતી. તે દ્રશ્ય જોઈને હું થોડી ક્ષણ માટે નિઃશબ્દ રહી ગઈ. મને તરત જ યાદ આવી ગઈ કે ઘટના જ્યારે એક દિવસ પહેલાં હું વિવેકના રૂમમાં ગઈ હતી અને મને જોઈને અચાનક ગભરાઈ ગયો હતો. હવે મને સમજાયું કે એ દિવસે શા માટે એવો સંકુચિત લાગતો હતો. શરૂઆતમાં તો મને ખૂબ જ વિચિત્ર લાગ્યું. એક ક્ષણ માટે તો મન તો આઘાતમાં ગયો, પણ પછી વિચાર્યું કદાચ એ પણ એક વય અને સમયનો ભાગ હશે. મેં એ વિશે કોઈને કંઈ કહ્યું નહીં, પણ એ ઘટનાની અસર મારા ભાઈ વિવેક માટે પણ લાગણી ઉપર પડવા લાગી. હંમેશા મારા ઘરમાં છોકરીઓ સળંગ સજ્જતા રાખતી હોય છે અને સૂટ પહેરવાનો એ સામાન્ય માપદંડ છે. પણ ન જાણે કેમ હવે મને દુપટ્ટા વિના વિવેક સામે જવું શરૂ કરી દીધું. જાણે હું પણ તેમની કોઈ નજરમાં આવવા માંગતી હતી. મારે પણ હવે જાણવું હતું કે એ શું અનુભવતો હશે, શું વિચારતો હશે. પરંતુ તેણે ક્યારેય કશું કહ્યું નહીં. ન તો કોઈ પ્રશ્ન કર્યો, ન કોઈ ટિપ્પણી અને નવી કરતાં વધારે ઊંડી લાગવા લાગી અને મને અંદરથી હલાવતી રહી. ઘણા દિવસો આમ જ પસાર થતા હતા. તેણે મારા તરફ ગોળ અને મોટી નારંગી તરફ જોયા કરતો એટલે હવે મને મજા આવવા લાગી. હું એ દિવસે આજ પણ સ્પષ્ટ યાદ રાખું છું. મારું કોઈ ઈરાદાપૂર્વક કંઈ કરવાનું વલણ નહોતું. કદાચ એ દિવસે ઘટના માત્ર એક અચાનક પરિણામમાં લહેર બની રહી હતી. પછી એક દિવસ અચાનક એક નજીકના સંબંધીનું અવસાન થયું. મમ્મી પપ્પા તેઓના ઘરે ગયા અને ઘરમાં માત્ર હું અને વિવેક જ હતા. જ્યારે હું સ્કૂલથી ઘરે ફરી ત્યારે થાકના કારણે સીધું જ રૂમમાં જઈને સૂઈ ગઈ. થોડા સમય પછી અચાનક લાગ્યું કે કોઈ મારી આસપાસ છે. મેં આંખો અડધી ખોલીને જોયું. મને સંકેત મળ્યો કે વિવેક રૂમની બહારથી ગુપ્ત રીતે મને નિહાળી રહ્યો છે. મારું મન ધબકી ગયું. એ ક્ષણ હજુ બહુ જ અગમ્ય લાગી હતી. મેં મારી કુર્તી પણ થોડી ઊંચી કરી જેથી મારું પેટ દેખાય અને પછી હું ઊંઘવા લાગી. ઊંઘવાનો ઢોંગ કરવા લાગી. થોડીવાર પછી વિવેક અંદર આવ્યો અને ધીમે ધીમે પલંગ પર બેઠો અને લાગ્યું કે હું સૂઈ ગઈ છું, પણ હું જાગતી હતી. તેણે મારા સંતરાથી રમવાનું ચાલુ કરી દીધું. હું થોડીવાર કંઈ ના બોલી.
પછી મેં તેને પૂછ્યું, શું થયું? અહીં કોઈ કામ છે? તેણે જવાબ આપ્યો, તમે જે કામ માટે દેખાડો કરી રહ્યા છો તે મને પહેલેથી જ ખબર છે. મને બધું ખબર છે તમે શું કરવા માંગો છો. મેં કહ્યું, તમે શું કહેવા માંગો છો? પહેલાં રાહ જુઓ અને દરવાજો બંધ કરવા દો, પછી હું કહીશ. પછી તેણે ઝડપથી દરવાજો બંધ કર્યો અને આવીને કહ્યું, હું તમારી સાથે એક જોરદાર ક્રિકેટ મેચ રમવા માંગુ છું. મેં કહ્યું, પણ હું તો તમારી બહેન છું, આવું ન કરો, હમણાં આ બધું કરવા માટે તૈયાર નથી. પણ તે સહમત થયો નહોતો. પછી તેણે શાનદાર બેટ બહાર કાઢ્યું, જેને જોઈને મને લાગ્યું કે આજે ક્રિકેટનો સાચો આનંદ આવશે. પછી તે પોતાના બેટ વડે દડાને ઉછાળવા લાગ્યો. હું બોલિંગ કરવા માટે તૈયાર થઈ ગઈ. તેણે મારું મેદાન જોયું. મેદાન એકદમ સાફ હતું, કેમ કે હું રોજ ઘાસ કાપી નાખતી હતી. હવે અમે ઊભા ઊભા એક પગે ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. બે દડામાં તો હું સાવ થાકી ગઈ, પણ વિવેક થાક્યો જ નહીં. તે તો એનર્જીથી ભરેલો લાગતો હતો. બેટ મોટું હોવાના કારણે મને ભીં પણ પડતી હતી, પણ સાથે સાથે આનંદ પણ ખૂબ આવતો હતો. વિવેક ઘણા ચોગ્ગા ફટકાર્યા. હું પહેલી વાર ક્રિકેટ રમી રહી હતી, છતાં મેં પણ ખૂબ ખૂબ રમ્યું અને ભારે મજા કરી. હવે તો દરરોજ જ્યારે પણ તક મળે ત્યારે હું વિવેક સાથે ક્રિકેટની મજા માણતી. મિત્રો, જો આપને આ વીડિયો ગમ્યો હોય તો કૃપા કરી લાઈક કરો, કોમેન્ટ કરો. તમારા દ્વારા તમારી ભાવનાઓ અને અભિપ્રાયો આપણા સુધી પહોંચશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી પ્રતિક્રિયાઓ અમારો ઉત્સાહ વધારશે. ફરી મળીશું એક નવી રસપ્રદ અને તાજી વાર્તા સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.